હેલો ફ્રેન્ડ્સ, હું છું Zamkudi.
હું છું ટીમલો અને ચાલો આપણે બધા મળીને કરીએ ધમ્મા ચકડી.
ધમા ચકડી.
તો ફ્રેન્ડ્સ, અમારી જોડે આજે સીન થઈ ગયો, એક સીન. આ છે ને જાનકી વન લઈને આવી મને, ચાલો ફરવા જઈએ એમ ને મસ્ત બ્લોગ બી બનાવવો ને ત્યાં મસ્ત છે એમ, એટલે અમે લોકો આવ્યા ને અહીંયા બોર્ડ મારેલું છે કે દર સોમવારે જાનકી વન બંધ રહેશે એમ.
મને એવું જ ખબર હતી કે છે ને દર મંગળવારે બંધ રહેતી.
આ છે ને કઈ ને કઈ કાંડ કરતી જાય છે કે હવે આને છે ને આજે પેનલ્ટી ભરવી પડે.
હે ની પેનલ્ટી.
બરાબર પેનલ્ટી લાગે ભાઈ. અહીંયા તે મને ફેરો પાડ્યો ને, હવે જોઈએ વિચારું પછી શાંતિથી. પણ હવે અહીંયા પણ હવે અહીંયા આવી જ ગયેલા છે ને તો પછી કશે ફરી આવીએ.
ફોન પકડો, ફોન પકડો.
શું કેવું? હા હું દસ દસ માં કઈ નહીં થાય,
પેનલ્ટી દસ
તારી બધી રવા જ દેજે કે.
દસ બસ હે, દસ બસ હે તમારા માટે.
તો બહારથી બહારથી જોઈ લો જાનકી વન, આવશું પાછા કોઈ વાર. હવે નજીકમાં કોઈ મસ્ત જગ્યા શોધીએ ને ત્યાં ફરી આવીએ.
પણ મસ્ત છે અહીંયા ને, બહુ મસ્ત છે.
હા મસ્ત છે, મસ્ત છે, મસ્ત.
પણ
બોબડી છે આ કે બોબડી મિસ બોબડી.
પણ સાચે મસ્ત, મને બહુ જવાની ઈચ્છા હતી, પણ મને એવું હતું કે છે ને દર મંગળવારે બંધ હોય
આ લોકોનું નાટક રહે ને પાછું છે ને જરાક કઈ બોલવા જાય ને તો પાછી ચાલુ થઈ જાય, કઈ બોલાય બી નહીં આ લોકોને. અઘરું કામ છે યાર આ તો. જો પાછી હવે બંધ કરા ને એટલે ચાલુ થઈ જાય. આ તો તમારી સામે ખાલી નાટક
આટલું. હા, પણ પછી વધારે, પછી તો વધારે.
વધારે નહીં, પછી હિંમત નહીં મળે મારવાની.
કુછ બી તમને લાગે કે મારામાં હિંમત નહીં,
આ તો લાગે જ ને.
એ કરીને આપો જો
એ તો કેવું આપણે છોકરી લોકોની રિસ્પેક્ટ કરીએ ને એટલે હાથ નહીં ઉપાડીએ, બાકી તો અહીંયા ફડફડાવે ફડફડાવી દેમ, ફફડાવી દેમ, સોરી.
તેને ઉડાવી દેમ ઉપર.
ચાલો કઈ નહીં, હવે કોઈ જગ્યા શોધીએ.
હવે કાં લઈ જવાના?
વાંસદા બાજુ જઈએ, કોઈ મસ્ત વોટરફોલ કાં તો પછી કશે બી જઈએ હે ને.
હા, મને ફૂલ બી લેવું છે હજુ, હજુ વધારે ફૂલ બી લેવું છે મને.
ચાલો મળીએ,
પહેલા આ લોકો આગળ હા કેવું કે લઈ આપા, લઈ આપવું પડે.
કઈ મળે નહીં, કઈ નહીં. હવે છે ને અમારો પ્લાનિંગ થઈ ગયું છે અજમલગઢ જવાનું, જે વાંસદાથી પંદર કિલોમીટર આપણે કયો રસ્તા, વલસાડ વાળા રસ્તાએ આવેલો છે, વાપી વાળા રસ્તાએ.
વલસાડ, વાપી વલસાડ.
તો કદાચ મેં એકવાર ગયેલો છું બહુ આગળ, એનો બ્લોગ પણ કદાચ નાખ્યો હશે અમે. ત્યાં અમે લોકો જવાના છે અને ત્યાંનું શું છે શું નહીં એ તો કઈ ખબર નથી. હવે અચાનક આવ્યા છે એટલે કઈ માહિતી કાઢી નથી. બાકી આવેલા આવેલા ફરી આવીએ ને તો પાછું આ મગજમારી કરે ઘરે જઈને કશે લઈને ગયા એમને તો.
હા, તો તો ફ્રેન્ડ્સ અમે અજમલગઢ, અજમલગઢ કે અજમલગઢ, અજમલગઢ
અજમલગઢ પહોંચી ગયા છે ઉપર, અને ઉપર આવતા આવતા છે ને એટલા ખતરનાક વ્યૂ હતા ને કે વાત નહીં પૂછવાની. પણ છે ને આની હાથે થોડીક તું તું મેં મેં થઈ ગઈ તો સાલી ખીજવાઈને છે ને મોડું ચડાવીને બેસી ગઈ, તો કઈ શૂટ નહીં કરાયું, ડાયરેક્ટ ઉપર જ આવી ગયા. પણ અહીંયાથી બી મસ્ત મસ્ત છે, આટલું ખતરનાક છે ને, બહુ જ મસ્ત છે. કેવું લાગ્યું બતાવીએ તમને બી વ્યૂ.
બહુ જ મસ્ત.
જો જો ફ્રેન્ડ્સ, એકવાર પાછળનું વ્યૂ જો એકવાર. આ નહીં હે કે હટ હટ બે હટ બે બાજુ में से હટ. આને મસ્ત છે ને? જો મસ્ત ડુંગર છે, પછી તળાવ છે, સબ કુછ છે.
પછી મેં છું, મેં બી છું.
Zamkuddi તને તો રોજ જોતા છે બધા. હટ. અહીંયા છે ને તે બાજુ જતી હતી કે આ આને કીધું ચાલ આ બાજુ આવ.
નહીં હતી.
આવી રીતે થોડું જવાનું હોય. તમે પણ કશે બી જાઓ ને આવું ડુંગર પર કે ગમે ત્યાં ફરવા માટે ફોર્ટ પર, તો થોડુંક સેફટીનું આપણે ધ્યાન રાખવાનું.
પણ અહીંયા પણ પથ્થર છે મોટો એટલે જ જતી હતી.
હા છે, બરાબર છે, પણ તો બી આપણે સેફટીનું ફૂલ ધ્યાન રાખવાનું, બરાબર? હમ સોરી બોલ, ચાલ સોરી બોલ.
એ નહીં બોલું મેં.
તારી ભૂલ છે કે નથી આમાં?
અહીં તો પણ અહીંયા પથ્થર છે મેં એટલે જતી હતી.
હા તો કઈ નહીં, એકવાર સોરી બોલ. બોલ બોલ બોલ, ત્યાં સુધી ગઈ ને તેના માટે સોરી બોલ.
સોરી નહીં બોલું મેં કોઈ દિવસ.
બોલ
સોરી નહીં બોલું મેં કોઈ દિવસ, સોરી નહીં બોલું.
ભાઈ, આ ઈગો કહેવાય.
હા તો ભલે, હા તો છે મારા મેં ઈગો.
ચાલ બોલ એકવાર સોરી બોલ દે, ઇજ્જતથી એકવાર સોરી બોલ દે. ની જો જો આ ખોટું કહેવાય કે નહીં? આવી રીતે આપણે ડુંગર પર જઈએ ને એમ.
પણ અહીંયા આટલા મોટા પથ્થર છે ને અહીંયા ઉભેલા બી હતા એટલે મેં ગયેલી હતી.
હા હા એ જ છે, હા બરાબર, પણ તો બી થોડુંક છે ને તાર રિસ્કી છે. મતલબ આગળ હજુ પગ ખસકી ગયો, લપસી ગયું તો નીચે પડી જવાય કે નહીં? એટલે આમાં તારી થોડીક ભૂલ છે, એટલે સોરી બોલ. બોલ ની,
મને શરમ આવે સોરી બોલવા.
બોલ બોલ, લે ચા
સોરી.
બસ એમ ભૂલ હોય ને તા માફી માગી લેવાની. કઈ નહીં.
ચાલ આપણે ચાલતે ચાલતે હે જાતે.
અરે ઓ ઓ મારે ચંપલ ફેરવી દેતા ની ના.
ઓ પડે તું જ જાતે, મેં કઈ નહીં, તું જાતે જલ્દી. ક્યાં ગયેલા? આ બોલ જડા હતા અને
વિડીયોમાં મારું ને તો ગાંડી પડે, એમ મારું તો પછી મારામારી થઈ જાય.
માર પડે માર.
હો કે મજા આવી ના જાય. જોયું જાનકીવન જાનકીવન કયા કરતી હતી, બંધ નીકળ્યું તો ફરવા લઈ આવ્યા, બાકી તેવું રહેતે ને કોઈ તો તને ઘરે લઈને ના જતા, ખબર પડી? ચાલ મસ્ત ફોટા પાડી આપો હવે અહીંયા.
મને ફોટા પાડતા નહીં આવડે.
હેલો ગાઈઝ, કૈસે હો સબ? ગાઈઝ યો વ્હાટ્સઅપ. તો ફ્રેન્ડ્સ, તમારે પણ અજમલગઢ આવવું હોય ને તો પહેલા તમારે વાંસદા આવવું પડે, અને વાંસદાથી વલસાડ વાપીવાળા રસ્તાએ છે ને તેર ચૌદ કિલોમીટર પંદર કિલોમીટર આવવાનું, અને ત્યાંથી વળવાનું છે લેફ્ટ સાઈડે, હે ને?
વલસાડ વાપી વાળો રોડ.
હે હા, એટલે કોઈને પણ પૂછી લેશો ને તો મળી જ જશે.
મંદિર છે, મંદિર
આવજો એકવાર ફરવા માટે, મસ્ત છે. સાપુતારા જેવી ફિલિંગ આવશે તમને અહીંયા. શું કેવું?
યસ, અમે બી પૂછતા પૂછતા જ આવેલા છે બધાને.
પણ પૂછતા પૂછતા જ આવ્યા, પણ તો અહીંયા છે ને કોઈ સ્ટોલ કે એવું કંઈ નથી એમ, એટલે એ પછી તમારે વાંસદાથી જ નાસ્તો બાસ્તો કરીને આવવાનું, જે પણ કરવું હોય તે. ચા બા
મેં તો આજથી બહારનું નથી ખાવાની.
હું બોલી છે જોજો હે કે ધ્યાનમાં રાખજો આ.
સાચે જ, ઓનલી ફ્રૂટ્સ, ફ્રૂટ્સ તો ખાવા જ. અને ફ્રેન્ડ્સ, મેન વાત તો એ છે કે છે ને તમારે આટલે પર ચાલતું જ નહીં આવવું પડે, ગાડી લઈને અવાય.
હે
હા
આની છે ને આની ફાટી ગયેલી, ઉપર ચડતા ચડતા આની ફાટી ગયેલી, કેમ કે છે ને એનો રસ્તો થોડોક એમ છે એમ, એટલે ગાડી એમ ચાલે આપડી ઉઈ ઉઈ ને છે ને. બીજું કેવું, અત્યારે વરસાદ છે ને એટલે ટાયર સ્લીપ મારી જાય એવું લાગતું હતું, પણ એવું કઈ થયું નહીં, મસ્ત આરામથી પહોંચી ગયા છે ઉપર. ને હવે ઉતરવા ત્યારે તો વાંધો નથી ને. અહીંયા સુધી આવ ત્યાંથી અંદર આવશો ને તમે એટલે મસ્ત, એકદમ મસ્ત, એટલે મસ્ત મસ્ત બધા વ્યૂઝ જોવા મળશે. શું કેવું Zamkuddi?
હા, ચાલ,
જો પાછળનું વ્યૂઝ જો એકવાર, જો કેવું લાગે પાછળનું વ્યૂ.
બહુ જ મસ્ત.
જોયો, મારી હાથે રહે ને તો આવી આવી જગ્યાએ ફરવાનું મળે.
તમારી જોડે નહીં રહેતી હતી તો આના કરતા વધારે ફરતી હતી.
આને તો છે ને ઊંધું જ ઊંધું જ કાંઈ ફરતું નહીં હતું.
હા તો સાચી વાત ને, સાચું, સિરિયસલી. અરે રાતના વિચારો ને કઈ જવું છે તો તરત જતા હતા પ્રીતલ જોડે, મારી બેસ્ટ ફ્રેન્ડ જોડે.
ના ના ના, ખોટી વાત, કાંઈ કશે જાય કોઈ લઈ જતું નહીં હતું.
તમને શું ખબર રહેવાની, તમે થોડી મને ઓળખતા છે તે ઓળખતા હતા, સોરી.
જો આ આવું આવું કયા પ્રાણીનું રે બતાવ, પાછી બતાવ એકવાર, કોમેન્ટમાં કરજો આવું. બાકી મસ્ત આજે દિલ ખુશ થઈ ગયું તારું.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. મેં ત્યાં નથી જોઈ ગયેલી ને, હે તે પાછું કન્ટિન્યુ કરવાની છે.
હા જ્યારે તો આ છે ને અહીંયા એટલું મસ્ત વ્યૂ છે ને ઉપરથી દિલ ખુશ થઈ જાય જોઈને. જો ડ્રોન રહેતે ને, ડ્રોન આપણી પાસે ચૂનનું Zamkuddi, તો મસ્ત વ્યૂ આવતે, પણ કઈ નહીં, જેટલું તમ દેખાયું આ કેમેરાથી એ બી એકદમ મસ્ત છે.
અચ્છા, બહુ મસ્ત.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો અત્યારે ઉપરથી નીચે જવા માટે નીકળવાના છે અને રસ્તો જો અહીંયાથી ડાયરેક્ટ નીચે જવાનું છે. તો જમકડીની છે ને બરાબર ફાટે, કેમેરા ચાલુ રાખે છે ને, જોજો તમે બી. હો ગઈ Zamkuddi ફાટે નહીં ને તારી, સાચું ને?
ડર કે આગે જીત હે, માઉન્ટેન ડ્યુ.
હા ચાલ જોઈએ હવે.
ફ્રેન્ડ્સ, મને ઉતરતી વખતે તો નહીં બીક લાગી, પણ ચડતી વખતે બહુ જ બીક લાગતી હતી. હાથ છે
ક્યારના શું કહેતી હતી ઉપર મને બીક નહીં લાગતી હતી, અમને હવે તરત જોયું.
એમ નહીં, એમ નહીં, પણ બીક તો લાગે જ ને.
હા
તમને નહીં લાગતી હતી?
મને બી લાગતી હતી, કેમ કે સીધું જ જવાનું છે એમ જ, એટલે એમ તો કઈ નહીં ચડી જાય ગાડી, એમાં કોઈ વાંધો નથી. પણ કેવું અત્યારે કન્ટિન્યુ કેટલા, હા બહુ દિવસથી વરસાદ, હા લીલવાળું જેવું દેખાતું હતું, એટલે મને લાગ્યું કે ફીસલી બીસલી ગયું.
હા, ને રસ્તો થોડો એમ ચીકણો ચીકણો લીલ વાળો જેવો હતો ને.
તો આજે તો ભાઈ જમકોડિયા થાય મસ્ત, શું કહેવાય ઉપરથી પેરાગ્લાઇડિંગ કરતા ને એવું અનુભવ કરતા અમે. મારું સપનું છે યાર પેરાગ્લાઇડિંગ કરવું છે મસ્ત.
તો ફિર જાના પડેગા આપકો.
સાપુતારામાં છે કદાચ તો, પણ અત્યારે તો ચોમાસામાં બંધ હઈ, પણ જો હું જવું જ છે એકવાર.
અહીંયા કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરજો, અને કોને આવવાની ઈચ્છા થતી છે ને તે બી કોમેન્ટ કરજો.
હા હા તે બી કહેજો ને અત્યારે અમે આના પછી ડાંગમાં કઈ જગ્યાએ ફરવા માટે જઈએ તે બી કહેજો.
હા, ડાંગમાં જવાના છે એટલે. હા,
જો નીચે આવવાના વરસાદ ચાલુ એવું છે. બાકી તો મજા આવી ગઈ. જતા જતા છે ને અમારો ઝઘડા થઈ ગયેલા, બાકી ઉપર જઈને છે ને પેલું ઉપર એમ આવી ગયો ને સીધું સીધું, એટલે મેં એને કીધું કે ઓય જોની બહુ જ આવેલો હોય છે, વાંધો તો નહીં આવે ને. પછી હારી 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 બોલવા લાગી ગઈ, જોજો હચવજો એમ કે.
પણ હવે મેં તે જ ઝઘડો કન્ટિન્યુ કરવાની છું.
પછી ના ભાઈ તું છોડ નહીં, ના ઝઘડા નથી કરવાના.
મેં ખીજાઈ જવાની છું,
હવે મસ્ત ફરીને આવ્યા ને માઇન્ડ ફ્રેશ થઈ ગયું, બસ પૈસું
મેં ખીજાઈ ગયેલી છું.
તો ખીજવાયેલું જ રે હવે નવો બ્લોગ સુધી. કઈ નઈ, મજા આવી આજે. હવે જોઈએ એવું લાગે તો વાંસદામાં કશે રોકાવું.
પહેલા મનાવો, પહેલા મને મનાવો, પહેલા મને મનાવો.
અરે અરે વ્લોગ કન્ટિન્યુ કરવા દે ને. સોરી માં બચ્ચું, સોરી, બસ ખુશ ને હવે, હે ને? તો
મને મને ફૂલ જોઈએ,
ફૂલ કઈ નઈ, ઘરે જઈને આપું.
Flower flower.
હા થાકી ગયો યાર મેં તો, કઈ સંભળાતું નથી કે હવે.
રૂકો જરા, સબર કરો.
ધીરે ધીરે ચાલ. હવે સીટ બેલ્ટ મારવું હે કે પાછા કમેન્ટ કરો તમે લોકો મારી એક તો મને બહુ તમે સાચવો સીટ બેલ્ટ મારો એમને તેમ, પણ તો ગામ હતું એટલે કઈ નહીં, નોર્મલ સ્પીડ પર રહીએ એટલે ચાલી જાય.
મારું બી મારું બી મારી આપો ને, મારું બી.
હવે મારી લે, હવે કોઈ ટેન્શન નહીં લેતું. એક તો પછી કમેન્ટ કરે ટીમલાભાઈ સીટ બેલ્ટ મારવાનો ને તો પછી અમે કોને જશું એવું કઈ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી હું કહેવા માંગતા છે તમે, ને તો પછી કોને જવું એમ એટલે.
હા તો ચાલો હવે મને કઈ ખવડાવવું.
જો હમણાં જ કહેતી હતી ઉપર કે મેં બહારનું ખાવાનું બંધ કર્યું છે એમ, હવે તરત ચાલો મને કઈ ખવડાવો એમ.
ફ્રૂટ્સ તો ખાવા જ ને, ફ્રૂટ્સ કહેતી છું.
હા, ફ્રૂટ્સ ફ્રૂટ્સ ખાજે. આ છોકરી લોકોનું મગજ છે ને બહુ ચંચળ હોય, ચંચળ. હમણાં કઈ કીધું ને તરત નીચે આવીને પછી કઈ ખવડાવો. હવે મેં પાછું યાદ કરાવ્યું ને એટલે તરત પાછી ફ્રૂટ પર આવી ગયા. બાકી તો છે ને કઈ બહારનું જ ખાવાનો ઈરાદો હતો આનો. એટલે છોકરી લોકોનું માઇન્ડ છે ને બહુ જલ્દી.
મને ખાવું હોય તમે ખાવા ને, મને કોણ છે રોકવા વાળું?
હા, એટલે એના પરથી એ સાબિત થાય કે છે ને તું મતલબ તારા કહેલા પર અટલ નથી રહેતી, પલટ જતી હે.
હા હા હા
એકવાર બોલે ને જુબાની આપે ને તે કરી કરવાનું પછી એમ.
તે મેં કઈ પ્રોમિસ નહીં કર્યું તમને કે મેં છે ને આજ પછી મેં ખાવા જ નહીં.
પ્રોમિસ પ્રોમિસ કઈ નહીં, આવું એ કહી દીધું એકવાર એટલે પછી પ્રોમિસ જ થઈ ગયું એમ. એવું રાખવું પડે એમ જીવનમાં. આ એક રાખવાનું કે આપણે જે બોલીએ ને તે કરવાનું, બોલવા પૂરતું નહીં બોલવાનું. શું કેવું, સાચી વાત ને? હા, ફ્રૂટ્સ ખાવીએ તો વાત એ અલગ છે, એ તો ખાઈએ કે
મને કઈ સંભળાતું નથી.
જોયું કઈ કઈ ને એટલે આવા નાટક ચાલુ કરી દઈએ.
પણ સાચું મને કઈ નથી સંભળાતું, ખબર નહીં કાનમાં કઈ જતું રહેલું છે કે.
સારું કઈ નહીં, હવે ઘરે જઈને છે ને મસ્ત તેલ ગરમ કરું ને ઓઇલિંગ કરું, કાનમાં રેડું ઉકળતું તેલ, આખા કાન સાફ થઈ જાય.
હારું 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 હારું.